હવે આ કાકડો દી છે ને એનું હગું કરાઈ ગયું.
હા,
હે કાકા, હું તો આવ.
હા, એટલે થાનો મને તું હગું ઉડાડી જો, હગું ઉડાડી દઈશ, માથા ફરી શાક જિંદગી છોડ દે.
તો વેવન થોડી લાવે, થોડી લાવે દી.
એટલે મારે જોવી પડે તો ખબર ના પડે થાનો મને. રસિક છે ને, રસિક મરી ગયા, કાલી ખડા છે, ઠોકો આવજો.
હા, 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 એવું છે.
હોવે,
કેમ છો?
બસ મજામાં ન.
એવું એમ
હવે નવા જાઉં છે ઘરે, પણ આમ માર્ગમાં નવા લાગો,
હમણાં લાવું હવે માર્ગમાં તો નવા જ ના.
મહેમાન લાગો છો.
હવે મહેમાન ગતિ હવે કોને હમણાં શ્યાં તો થાઉં
ક્યાં ગામના છો?
સા તો આ બાજુ ના વાવ સામેના ઓય,
વાહ, હામાના છો એમ ને? શું નામ છે?
પણ હવે કીધું હમણાં શ્યાં તો થાઉં
ના ના, એ ચમ હમણાં?
બસ વળી આ તો છે ને બધું એમ કે આપણે ઓળખાણ થોડીક વધે એમ સારું એમ.
હા, ના ના, વાત તો હાચી.
ઓય
શું કામ આવું છે?
આ જાઉં તો છે અહીંયા કીધું ઓલા શું નામ આપડા ઘરની શું નામ?
હમ શું
અરે
લ્યો, આ વળી ઘર વળી,
હા, આ ઘર ચાનું છે?
આ રસિકાનું વળી.
અહીં રસિક ને આ તાઈ રસિક ને ઘરે જાઉં તો કીધું.
હા, રસિક ને ઘરે જાવ તો તમે તમે આમ દોરા, તમે ઘર આમ છે.
ઓય છોકરો કીધું કુંવારો હતો, તે મને સમાચાર મળ્યા હતા કે છોકરાને ચક હગું કરવું.
ઓય
ઓલા કીધું ઓળખાણી વધે ને આ બધું એવું
હા, છોકરો તો
છે ને છોકરો કુંવારો.
છોકરો તો કુંવારો છે.
ઓ તે હવે આ કાકડો દી છે ને એનું હગું કરાઈ ગયું છે.
હા, તો તો
હું તમને શું મારે વખાણ કરવા અહીં ખોટું પડે.
ના ના,
મેં આજ દાડા સુધી એકસો ને પંચાવન હગો કરાય.
હા, એકસો પંચાવન એમ તો કરાવો હોય.
હોય તારી જ રસિકાનું ઘર છે ને?
હા, રોજ તો જોન તો
સારું હેડો. હે રસિક, હે રસિક, હે રસિક,
હવે આયરો.
હું આયરો?
ઓહો, આવો
હોવે
આવો આવો.
આવું આવું બોલશો ને તો તો છોકરાનો હગો થઈ રહ્યો. હોવે
અગો તો થાશે પૂરા વળી.
આવું છે એમ?
હા, થાશે પર વળી અમારા છોકરાને થાશે પૂરો.
તમારા છોકરાનું થાય છે બરોબર, પણ કોક મહેમાન મહેમાન આવે ને ત્યારે અવળા ફરીને ના બેહવાનું હોય આમ કોણ હું તો બીજું કાંઈ કહેતો નથી.
એટલે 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 લ્યો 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 વળી લ્યો.
તો પછી આ તો શું છે કે હું તો એમ કાંઈ કાંઈ કોઈને ઘરે હોય ને, પણ આ તો તમારા ભૂવો મને મળ્યા હતા ભાભરમાં.
અમારે ફુવો મળ્યા તેમ
હોય તે કે રસિકના છોકરાનું કઈ ક્યાંક હોય તો કરાવો.
એટલે હું મેં વાત તો કરી હતી
હોય તે ત્યાંમાં તો આયા તો.
કે ત્યાંમાં તમે આવ્યા એમ ને?
હોય
એટલે આ છોકરા ક્યાં છે? કોણ લાવી
લ્યો
લે મને ઓય લે, ઓય પાણી.
લ્યો.
બરોબર. કાનાલ ઢોકળી લાગે તમારે, આ પાણી હારું મીઠું છે એમ.
હોય ને ઢોકળી છે કોને ખેતરમાં નીકળી છે. ત્યાં શરમ વગર શરમ મારા કારણે બેસી ગયો છે,
કેમ
ખબર નહીં પડતી?
કોણ છે?
તારો હગું પૂછવા વાળો છે અને મોરવી કહેવાય.
એવું છે, એવું છે એમ ને?
આગો બે થોડોક.
લે લે.
હા તાર બોલો, તમે શું કહેતા હતા?
હવે શું કહેવાનું હોય, તમારા ઘરમાં જવાન દોધ છોકરો હોય અને મારે કહેવાનું શું હોય, તમને બીજું તો એક છોડી હતી એમ કોણ હું.
હા, એટલે આ સોડી તો હશે, પાછી સોડી મારે રોવી પડે.
હા, જોવી પડે.
હા રોવી પડે.
અલ્યા એકત્રી એકત્રી વર્ષના છોકરા કર્યા પર શું જોવી પડે હતી?
એટલે ધોવા તમારે આવી પડે ને.
હે કાકા, કઈ છોડી જોવા નહીં આવી,
હા, આ જો આને પેણ સડ્યું પેણ.
છોડી જ છે ને.
સોડી તો છે પણ ધોવી પડે, ચેવી છે, રંગે રૂપે ચેવી છે,
એ તો રેડી છે, કઈ જોવી નથી.
મારે અમે ઘર કેવું છે જોવું ના પડે બધું.
તો કઈ નહીં જોવું, આપણે તો છોડી લાવવાની છે ને.
થોડી લાવવાની છે પણ હવે વેવણ કેવી છે જોવી પડે ને ફૂટે.
એ બે ને કઈ નથી લાવે, આપણે છોડી લાવવાની છે.
હા જોઈ આપણે પહેલે વાળા હે તો આપણે પહેલે પૂછા હતા કે નહીં કે એની માં કેવી હતી, કેટલા લીટર દૂધ કાઢતી હતી.
હા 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 હા
આપણે પહેલે વાળા તો એવું કહે છે ને કે આની માં સાત લીટર દૂધ કાઢતી હતી હે, તો આ સાત લીટર દૂધ કરશે.
હા હા.
એમને મારે વેવણ જોવી પડે, વેવણ બોલાય ફેલાય કેવી છે તો મારે સાફ પાણી કરવા જવું પડે. તો બટે મારે વેવણ તો જોવી પડે ને.
સર વેવન થોડી લાવે, થોડી લાવવાની છે.
જોવી પડે તો ખબર ના પડે, ખબર પડે.
હા
લે
તો તમારા બાપ બેટાનો મેળ સારો લાગે છે.
મારે પહેરી ગયો છે મારા ઓળશો
ઓય
મેં તો હોય ને હવે.
તે કીધું તાર હવે થોડી છે હારી અને મારી જોવો છે, બરાબર?
હા, તમારી જોવો છે એમ
ઓય
તો વળી વાત નાખો તો જોઈ આવો એક દાડો.
જો તમારે રદતું ભદતું હોય તો બરાબર એમ કહું છું.
હા, તો આ વળી હું હળો એક દાડો વેરા લઈને હું જોઈ આવું.
હે કાકા, હું તો આવ.
હા, એટલે સોનો મને તું હગું ઉડાડી જો, હગું ઉડાડી દઈશ, મોટો ફરી શાક જિંદગી છોડ દે. તો તમે અમે વાત બીજી કરો તો સાપણી કરી આવો.
એટલે સા પાણી તો કરી આવો, પણ હવે એમાં એવું છે તો મારે સામે વાળાને મળવું પડે ને પેલું,
હા, વાત તો કરવી જ પડે તો.
બરાબર?
હા
મને હોય હોય સમાચાર હતા કે અમારે થોડીનું કરવાનું છે, પણ કીધું થોડીનું કરવાનું મારે પેલો છોકરો જોવો પડે ને.
હા, છોકરો તો આપણે બેઠો શું કરવો પડે
હોય છોકરો તો રાડી છે.
એવું એમ ને?
હોય પણ કીધું અહીંયા જવાના થોડાક પૈસા જોવા ને મારે તો. હવે મારું મારા છોકરા છે આપડે નો ખાન પૈસા કઈ હાલતા નથી.
એ પૈસા તો છે એમ ને.
હે કાકા, કેટલા પડ્યા? હું તિજોરીમાંથી લેતા આવું.
કેટલા જોવે કહો?
એટલે આ કાળા મોઢા ઓલા બધા પેટે બધા પેલા કાળા મોઢા મોઢો કરીશ મોઢો ઈ ઈ તારા દીવાના ખર્ચો છે એટલા ધીરે ધીરે લાખ રૂપિયા પડ્યા છે આજ પેલા હોય
પણ માગે એટલે
માગે તો ખરી તો શું આલો જો ના છોડ દે.
તો ના હાલો.
હવે આમાં આગા પાછા શું થો છો? પાંચસો રૂપિયા પડ્યા હોય તો હાલો એમ કહું છું.
એટલે પડ્યા તો નથી પણ ઉથી પાછી ના પાડોમાંથી કરી આવે.
એવું છે એમ?
ઓ હાલ તો શું કે હમણાં મંદિરની સીઝન છે એટલે કરી આલો રેડી.
હમ એટલે પણ પછી ઓલા વેવો એવો આવે તેમ પાછા ના કરતા તેમ તેમ અત્યારે કહો છો પાંચસો રૂપિયા ઓછી પાછી ના લાવી આલો. મો તો વેવાઈને ઘરે જઈને તો મોટી મોટી વાત કરીશ કે વેવો તો ખૂબ ખમતો છે હોય ને મારી આબરૂ ના કાંકરા કરાવશો તમે તો એમ કહો.
તો હાલો હાલો ના ના પાંચસો રૂપિયા કઢાવો. ત્યાં છોકરા પાંચસો રૂપિયા કઢા.
હે કાકા, પાંચ રૂપિયા શું થાય છે?
હા
બે હજાર લેતા આવો.
દા પતાય.
હા લે, હા સાડા ત્રણ હજાર છે, પણ આ કે બે હજાર જ છે.
એવું છે?
હોય
હવે હું શું કહું છું, આવા છોકરાનું ઊભું જ ના
હા હાલી દીધા તમારા પાંચસો રૂપિયા એવું ને?
હાલી જ દીધા. પણ આ છોકરો છે ને આ બાકી રહ્યો જ ના તો આમાં તમારો વાંક છે.
હા
હોય હોય
મારો ફોન શું મારો ફોન
એ તમારા લીધે મારે, બાકી તો એનું થઈ જવાનું. છોકરો સારો છે, ભલો છોકરો છે, કર્મ વાળો છોકરો.
એવું તો ભાડું આલ્યું છે, હવે જાતા આવજો તમે.
ભાડો તો એ તો હું લાતો આવું, પણ હું શું કહું છું, હમણાં હું ઓલા વિષ્ણુજી જોતો તો વિષ્ણુજી કે આ ક્વાર્ટર લાવો ને આજ તો રોબરા.
હા બોલો. હા
મેં કીધું રાવ રાવ એમ નથી મારાથી.
કા લેતા આવો હું કોટા
હા વોન લેતા વોન. હા ચાલે
ભલે લેવા.
સમજો વોન વાળી. એટલે એમાં એવું છે અમારા ગામમાં છે ને બંધ છે તે મળતું જ નહીં અહીંથી.
હા હમ
આટલા બે મળે જ નહીં, બે ત્રણ ચાર ગામોમાં બંધ છે.
હા હા તો એટલે ગામે સારું છે કોને, તો તો મારે વેવાઈને કહેવું પડશે કે ગામમાં દારૂ બારૂ મળતું નથી અને બધું રેડી છે એમ ને.
હા ગામ સારું છે કાં બંધ બંધ. ઓય
હા તો બરાબર, અમે તો આ તમે પાંચસો રૂપિયા આલે આમાંથી પીછા પડો.
હા તો એ તમારે તો તમારા ગામમાં તમે ગમે તે કરતો ના પછી પીધું પેલી વાત કરજો.
હા હાડો, એ ભલે હો.
હા એ હા ભલે રામ રામ.
એ હા એ હા
આ લાકડી એ આવજો.
હા
એટલે આમ આમ રાગે રાગે જાજો હો.
એ હા.
એ હા ભલે એ ભલે તાર આવજો.
આપણો મેળ પડી ગયો કાકા, આપણો મેળ પડી ગયો.
બડી તારો મેળ તો ભલે પડી ગયો બધે બધી અલ્યા કેટલા સાડા ત્રણ સાડા મફત આવે મફત આવે મફત આવે મફત આવે.
હા હા સાડા ત્રણ હજાર. હા પણ એ તો હગી કરાવે છે એટલે હાલવા પડે.
હરી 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 હરી.
હવે થઈ જશે ને?
હવે છીણે છે કે રોવાનો તા થાય ને.
તો હવે થઈ જશે, બાકી છે જ હવે.
મેં તો પાંચસો રૂપિયા કહેતા છે ને, તો ઓલો ચેટલા કરે?
પાંચસો.
ઓલો કે પાંચસો રૂપિયા મંગાવે.
પણ એ તો એટલા હાલે એટલે હવે હાથ થઈ જાય.
મેં તો કીધું અરે તારો વઘન કેમ કરે છે? તો સાડા ત્રણ આઠ વઘન કરે, વઘન કરે, હે ઓલા કમાલ છે.
પાંચ દિવસ બાદ.
હા રસિકજી,
ઓહો હો, જો બહાર જાતો તો તમે આયા.
હવે રામ રામ.
રામ રામ, બોલો.
તો કીધું એક પાંચસો રૂપિયા હોય તો હાલો, તો હું ઓલા છોડીને જોઈને આવતા રહું.
તો હમણાં તો લઈ જતા.
એટલે છોડી અને મામા ઘરે જીતી તેમાં.
એટલે છોડી તો છોડીને મામાના ઘરે જતી, મહેમાન થોડી ના મામાના ઘરે જતી.
એટલે વેવણને તો મેં કઈ પૂછ્યું નથી, એટલે હાલ વેવણને પૂછતા હશે. પાંચસો રૂપિયા લાવો તમે. એ આવજો.
મહેમાન ગતિ રાવ શું થાય?
સાત દિવસ પછી.
હા રસિકજી,
આવરા
હોવા.
યાર કે શું કોઈ આયા?
અલ્યા બધું રાડી છે, પણ કીધું તાર માં કે મારે આવવું છે.
હા, એવું એમ?
એવું તે ભાડું તાર માને ઘટાડવું છે, તે કીધું પાંચસો રૂપિયા પડ્યા હોય તો હાલો. બરાબર? એ હારું, આવજો.
બરાબર. છોકરો તો પણ તો પણ,
તમારા છોકરાનું હગું ફાઇનલ થઈ જાય છે, એ વાત ફાઇનલ છે.
હા છોકરો તો પણ તો પણ છે, પણ પેલો આરે મને લૂંટી લેશે.
હા
બાર દિવસ પછી.
હા રસિકજી,
રસિક છે ને, રસિક મરી ગયા, કાલી ખડા છે, ઠોકવા આવજો.
હા હા હા, એવું છે.
હોવા.